Everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો વાગી ગયા છે 6:15 અને આજે છે તારીખ 20, એટલે કે શનિવાર. એટલે આજે પરમ હમણાં હાફ ડેમાં ઘરે આવી જશે 11:30 છૂટીને. ને આજે પરમનો લંચ બોક્સ જુઓ તમે, વેફર લઈ જાય છે, કેમ કે આજે તો ડ્રાય નાસ્તો ચાલે છે એટલે આપણે ભરી લીધું છે. અને હવે એને ઉઠાડી લઉં. પરમ રેડી થઈ ગયો છે. પરમ રાધે રાધે. ચલો ચલો પરમ, 6:45 થઈ અને અહીંયા બહારથી રાડો પાડે છે બુકાની વાળી. આ છે ગેંગ જે છોકરાઓને મૂકવા છે. પરમને સવાર સવારમાં બૂટ પહેરવા પડે ને એટલે એને પડે છે. અને દીસુ રેડી થઈ ગઈ છે, પહેરી લે બેટા.
હવે ફટાફટ કરો.
દીસુ રાધે રાધે.
હવે હા, હવે રાધે રાધે.
ગઈ હો. હવે દીશુને ભૂખ લાગી ગઈ છે એટલે દીશુ માટે આપણે બનાવ્યું છે ગરમા ગરમ ઇલાયચીવાળું દૂધ છે, જેમાં થોડુંક કેસર નાખીશું, કેમ કે એના ગળામાં બહુ દુખે છે એટલે પહેલાં આપી દઈએ. જો અહીંયા સફરજન રેડી કરી દીધું એની માટે ધોઈને. અને આ છે મખાનાનો લાડુ છે, મખાનાના ડ્રાયફ્રૂટનો, અને આ સિંગદાણાના ડ્રાયફ્રૂટનો લાડુ છે. અને આ બાજુ જો મસ્ત મજાનું કેસર નાખી દીધું છે અને હવે એને આપી દઈશું. હવે આપણે દીશુનો રિવ્યૂ પૂછીશું. અને અહીંયા જો થોડુંક ગળામાં શું તને સારું લાગે?
કેસરનો સારો ટેસ્ટ આવે છે.
ઇલાયચી, કેસર, કાજુ બદામ નહીં નાખ્યા કેમ કે તને ખાવા આપી દઈશ. આ પી લે એટલે છે ને ગળામાં તને દુખતું મટી જાય. કેવું સારું છે?
હું અત્યારે એપલ નહીં ખાઉં.
ખાંડ કેવી, બરોબર કે ઓછી છે?
બરાબર.
ઓકે, તું પણ પછી હું હવે ઘડી થઉં ને ત્યારે તું મને આપવા આવજે. હો બેટા.
હું નહીં હોય ને અહીંયા.
ના ના, આવજે ને પણ.
તે તો હમણાં ના પાડી કે આવતી નહીં. નહીં.
સારું ચલો, તો હવે એને હું ફરાળ કરી લઈએ અને પછી હવે બતાવી.
રિદ્ધિ આ તો બહુ ખુશ ખુશ.
મેં કાલે જ એ લોકોને વિડીયોના એન્ડમાં કહ્યું હતું કે મસ્ત ખુશખબરી છે, પણ એ મારું કામ થઈ જશે તો જ હું કહીશ. રાત્રે હું બોલી હતી હે ને દીશુ,
અને એક્ઝેક્ટ 12:30 વાગે ખુશખબરી યુટ્યુબ વાળાએ આપી છે.
ખુશખબરી આવી ગઈ છે કે મારી ચેનલ હવે મોનિટાઈઝમાં ગઈ છે. હવે મોનિટાઈઝ થાય છે કે નહીં એ મને હવે સાંજે 6 વાગે ખબર પડશે. અહીંયા એનો ટાઈમ પીરિયડ હોય છે 6 કલાકનો.
એક વર્ષ.
કમ્પ્લીટ થયું.
શું એક વર્ષ?
વધારે.
એટલે એવું ના, એક વર્ષે થયું એમ.
એક વર્ષ ને 5 મહિના.
હા, 1.5 વર્ષે મારી ચેનલ મોનિટાઈઝ થઈ છે અને એ પણ તમારા અને તમારા સપોર્ટથી જ. અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. 6 વાગે કે 6:30 ખબર પડે કે ભાઈ ચેનલ મારી મોનિટાઈઝ થવાની છે કે નથી થવાની. બાકી મારા જે 4000ના વોચિંગ ટાઈમ હોય છે એ મારા કમ્પ્લીટ થઈ ગયા છે આજે. એટલે શું કે નહોતું થયું ને ત્યાં સુધી મારે તમને કહેવાય નહીં કે ભાઈ આ થવાનું છે કે શું છે.
પણ એમને કે મોનિટાઈઝ એટલે શું, એનો મિનિંગ કે.
4000નો જે વોચિંગ ટાઈમ હોય છે એ કમ્પ્લીટ થઈ ગયો છે અને 1000 સબસ્ક્રાઈબર તો મારા ક્યારનાય થઈ ગયા હતા, એ તો એક જ મહિનાની અંદર જ થઈ ગયા હતા. પણ આ એક થતું નહોતું ને એનો જ મારે અપસેટ થઈ ગઈ હતી હું કે યાર મારા કલાક પાછા ખેંચાઈ ગયા હતા. તમે નહીં માનો, 2000 સુધી જતા રહ્યા હતા. આ 2000 મારો એક વિડીયો એવો ચાલી ગયો છે ચોરી કરતી હુઈ મહિલાવાળો, એ મારો 100K પહોંચવા આવ્યો છે અને એના લીધે મારી ચેનલ મોનિટાઈઝ થઈ છે. તો જેટલાય મારો એ વિડીયો જોયો હોય એ બધાને ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much કે મને આટલે સુધી પહોંચાડી છે. આવો નવો સપોર્ટ આપતા રહેજો.
અને હવે તો ખાસ જોજો વિડીયો, હવે તમને પૈસા મળશે.
હા, હવે તો ખાસ જોજો. હવે અમને કંઈક આશા છે કે
હવે 100K પહોંચાડી દો એટલે પેલું સિલ્વર બટન આવી જાય.
હા, ઓ બાપરે, એની માટે શોર્ટ વિડીયો બનાવવા પડે. અને એટલે આજથી આપણે ચાલુ કરીશું.
ના ના, ખાલી એ લોકો જોશે ને તો એ આપણને.
એટલે શોર્ટ્સ વિડીયો આપણે બનાવીશું ને તો 100K તો થઈ જાય.
હવે આપણો નેક્સ્ટ ટાર્ગેટ છે $100 બનાવવાના.
સારું, તો ચલો હવે હું તમને સાંજે કહીશ કે મારી ચેનલ મોનિટાઈઝમાં અત્યારે તો ગતી રહી છે કે થઈ છે કે નહીં, એ હું તમને
$100 બને એટલે તારે હવે ખાલી ફોર્મ બોર્મ ભરી દે તું.
હા, ચલો ચલો, તો પછી મળીએ, બાય બાય.
હા, ચલો.
વાગી ગયા છે 1:30 વાગવા આવ્યો છે અને અહીંયા જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આ બધાને જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કરે છે. તો ખાવામાં છે રોટલી અને પાપડી, બટાકા, ટામેટાનું શાક છે.
બતાવો.
બટાકું એટલા માટે કે હવે રીંગણ ખવાય નહીં, એટલે મસ્ત મજાનું શાક બનાવ્યું છે સિંગદાણાનો ભૂક્કો નાખીને, પર અમને ઓછું ફાવશે.
નહીં,
અને
આહાહાહા.
આમાં છે મસ્ત મજાની કઢી અને આમાં છે ખીચડી. કેમ કે કાલે ખીચડી નહીં બને, કાલે છે ગુરુ પૂનમ, એટલે આજે આ બનાવી દીધું છે. તો કેવું છે, બરોબર છે?
મજા આવી, બહુ જ મજા આવી.
સારું, તો પરમ ભાવ્યું બેટા, દાણા દાણા ખાજે તું આપણે. હા, ના બાજુ દીસુ બેઠી છે એની રાહ જોઈને, પણ દીસુનું આપણે હમણાં પછી બનાવીએ, હે ને દીસુ?
મેં ખાઈ લીધું છે એકચ્યુઅલી, એટલે થોડું
હા, એને હમણાં એપલ ને એવું થોડું ફ્રૂટ ખાધું છે, એને હમણાં મસ્ત વડા બનાવી આપું છું. હા, જો જો, આ અમારા ગોયણો જ
મીઠા વગરના.
ના, મારા મીઠું નાખશે થોડું.
ના થાય એવું નહીં થાય.
પેલા એને કાઢી લેજે એમ. દીશું.
તમારે ખાવા હોય સિમ્પલ રીતે ખાઓ, નહીં તો કાંઈ નહીં.
એટલે અહીંયા જો ભાજી હજી આટલી બાકી છે ને આટલી સાફ કરી લીધી છે, તો આટલી ક્રશ કરીને અત્યારે એને વડા બનાવી આપીશ. સારું ચલો, તો હવે રોટલી બનાવશું, પછી મળીએ, બાય બાય. ને હવે ફરાળ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો એને બીજું તો કંઈ ભાવતું નથી, એટલે આ ભાજીને જો આવી ક્રશ કરી દીધી છે.
અને આ બાજુ દહીં આખર્યું હતું મેં કાલે, જો મસ્ત મજાનું પીસ પડે એવું છે. આ બાજુ સિંગ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને આ છે ઘઉંનો લોટ કકરો. હવે એમાં મરી અને દહીં નાખીને લોટ બન. જો આ રીતે એને બધું મિક્સ કરી દેવાનું છે.
ખાટું દહીં છે?
ના ના, આપણું ઘરનું જ.
મોળું એમ?
એટલે આમ તો ખાટું જોઈએ, પણ હવે કોણ લેવા જાય, અમે તો ચાલી જશે. અને બરોબર મરી નાખ્યા છે એટલે શું એને થોડીક તીખાશ લાગે. જો થોડુંક એવું તેલ નાખવાનું એટલે શું થોડાક પોચા લાગે. અને અહીંયા આપણે સિંગતેલ જ વાપરીએ છીએ.
હમ.
ના, એટલે આ દીશુ માટે જેટલું કપાસિયા ના ખવડાવીએ ને એટલું સારું. બસ હવે આના વડા બનાવી દઈશું. જો આવા આવા વડા બનાવાઈ દેવાના આટલી આટલી સાઈઝના.
આ વડા કરતા ભજીયા બનાવી દેવાય. પેલું કેમ મેથીને ભજીયા પાડીએ આપણે.
આ મસ્ત લાગે છે, દહીં સાથે બહુ ફાઇન લાગશે. એટલો મરીનો ટેસ્ટ આવે છે. તો બધા હવે રોલ વાળી દેવાના છે આપણે ટીકી ટાઈપ. અને પછી હવે આમાં ફ્રાય કરી લઈએ. બસ એટલું બધું ને. જો ધીમા ગેસે જ મૂકી દીધા છે. અને એક બાજુ દીસુની ડીશ આપણે રેડી કરી દઈએ, દહીંને બધું એ કરીને, એટલે એને જમવા બેસી જવાય. પિનાકીને મન થઈ ગયું હશે ને? પિનાકી નહીં ભાવતું આવું?
પેટ ભાવે, મને ભજીયા ભાવે.
ભજીયા આખી ભાજી ના હોય, આ આપણે થોડી ક્રશ કરી છે એટલે થોડું ગ્રીન જેવું લાગે.
મને એ ભાવે.
જો આ ફ્રાય થઈ જાય પછી બતાવું.
થઈ ગયા.
ફેરવી દઉં ને થોડાક. આ શું કકરો લોટ ને એટલે થોડાક રાખવા પડે. લે
કેટલી વખત લખવાનું છે?
20. તો જો આવા કંઈક થયા છે, એકદમ ગ્રીન ગ્રીન. અને દીસુને એની સાથે ગ્રીન ફ્રૂટ આપ્યું છે અને સાથે છે દહીં. તો હવે દીસુ આપણને રિવ્યૂ આપશે કે એને ફાવે છે કે નહીં. તો એનું આસન આપણે પાથરી દીધું છે, કેમ કે એને જમીન ઉપર બેસાડાય નહીં.
ગરમ છે. ક્રિસ્પી છે.
હમ.
સારું લાગ્યું? લાગે છે મરી?
હા.
થોડાક મેં વધારે નાખ્યા એટલે મેં કીધું તને શું પેટમાં નડે બળે નહીં, કાલનું ખાધું નહીં ને તે.
સારું છે ને?
Thank you. આવડે છે ને?
એવું લાગતું નહીં કે મીઠું નથી.
સારું, તો ખાઈ લે. આટલા પતી જાય ને દીસુ, પછી બીજા બનાવું, બરાબર? ગરમ ગરમ.
જોઈએ, બીજા જોઈએ.
એટલે હા, એટલે થોડાક પહેલાં ખા આટલા, પછી કરીએ આપણે. અને આ બાજુ પરમ કરે છે હોમવર્ક, એને ટેબલો લખવા આપે છે ટ્યુશનમાંથી. સારું ચલો, તો તું ખાઈ લે. અને આ બાજુ પિનાકીનને થાય છે આરામ. કેવું પિનાકીન?
પપ્પા આરામ, અહીં રસોડામાં ઊભો રહ્યો ના દેખાયો એમ કે આરામ.
તો દીસો આવી ગઈ છે ટ્યુશનથી અને આમ જો, હા, સ્નેપ પાડે છે. અને દીસુને તાવ, શરદી,
ઓય,
લે બધું નીચે જોવું.
ઉબકા
તઈ બોલ લે, તઈ બોલ.
કઈ નથી ઢોળાણું.
બધું જ ચાલુ થઈ ગયું છે અને તબિયત બિલકુલ સારી નથી, એટલે એની માટે અત્યારે બનાવે છે લીંબુનો શરબત, જેને આખી જો મોટી આમાં સ્નેપ પાડે. જો જો.
ઓય, ઢોળાય છે યાર.
હા, તો જો
શું કરું?
બસ હવે પીજો પહેલા. કઈ સારું તો નહીં જ લાગે, કેમ કે ખાંડ ને લીંબુ જ છે.
મને આવો જ ભાઈ.
એવું સારું. હવે એક જણ છે ને દીસુ ક્યારનો તાર રાહ જોઈને બેઠા છે કે મને તો લાગે એને ગોયરો જ છે જોડે જોડે.
હા,
પપ્પા દિશા કઈ એંગલથી?
મારું અલા બીપી લો થઈ જાય તો પરસેવો થઈ જાય.
હા
તો હમણાં ત્યાં ટ્યુશનમાં એવું જ થયું હતું.
હા, તે એ જ
આખો એ પરસેવો પરસેવો.
એ જ ને, જો અમારે જો પંખા નીચે બેઠો તો જો.
પપ્પા,
અલા, હું પંખા નીચે બેઠી પણ પરસેવો પરસેવો અને ઉબકા ઉપર ઉબકા ઉપર
એ જ
આયો નાનું આયો.
ઉબકા.
એ જ એ જ, એટલે એવું છે. અને આ બાજુ આવી ગયા છે અમારા બાપ્પા.
I will be coming.
આ તો એક એક ને ચડે એવા છે.
Chocobar.
હું છો ખબર, પહેલા ખાવાનું છે, આપું છું.
શું
તો ચલો હવે આ અમને ભોજન આપી દઉં, એકને શરબત આપી દઉં, એનું બીપી લો થઈ ગયું છે.
સરબત હાલ ને, બહુ બીપી લો થઈ.
અને તમે લોકો જુઓ, એ બંને સાથે બેઠા છે ને તે જો સેમ લાગે બે.
જો આમ.
જો ચાલો તો
કર્યો?
જો અમે લોકો અત્યારે રીલ શૂટ કરીએ છીએ, જોઈ શકો છો.
મને નહીં બતાવવાનું.
પરમ એને નહીં, અહીંયા આ બધું એને બતાવીશ, એને બધા જો
This is called
bus.
આ બધું મૂકીને અને અહીંયા જો બધા ડોક્યુમેન્ટ લઈને બેઠા છે અને અહીંયા ચાલુ છે બ્લોગ એક બાજુ ને એક બાજુ ચાલુ છે રીલ.
ring light. મજા આવે પપ્પા?
હા, અને હવે નવી નવી કોમેડી આવતી રહેશે, એટલે તમે લોકો જોજો
બહુ જ મજા આવે.
મજા આવશે, મજા.
અને ફૂલ સપોર્ટ કરતા રહેજો. હા ચાલો,
થોડી વાર રહીને મળીએ.
રાત્રે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે ઈન મીન તીન છીએ, એટલે બનાવ્યા છે થેપલા. પરમ ચોકલેટ સ્પ્રેડ લગાવીને ખાઈ છે. પિનાકીને શાક લીધું, આ બાજુ લસણની ચટણી એની અંદર નાખ્યું છે અને સિંગ તેલ.
અને આટલી જો સવારના ખીચડી છે, કઢી છે અને શાક છે. અને હું થોડુંક દૂધ બનાવીશ ઇલાયચીવાળું.
બહુ મજા આવી.
સારું ભાવે છે ને બેટા? સારું, ખાઈ લો. ચલો તો ચલો આવી જાઓ.
મને બહુ મજા આવી. હજુ તો ખીચડી, હજુ કઢી ગરમ થશે તો ગરમ થશે, કરી દે, મજા આવે.
બધું થશે. હા હા હા. તો જો અહીંયા હજી લાઈવ થેપલા બને છે અને હું તમને બતાવું કે હજી આટલા બધા બાકી છે. તો હવે એ લોકો જમી લે અને હું થેપલા બનાવતી રહું. તો ચલો પછી મળીને. અત્યારે રાત્રે પીવા માટે બનાવી દીધો છે mango milkshake. મસ્ત મજાનો, જો એકદમ સરસ બનાવ્યો છે. એના બાજુ એના કપ બપ ધોઈને રેડી કરી દીધા છે, એટલે હવે એ આવશે પછી એ આમાં મૂકશે ને પછી પીશે ને એવા બધા નાટકો કરશે. હમણાં આવે જ છે, એની ફ્રેન્ડ સાથે ગઈ છે અહીંયા સોસાયટીમાં. જો સાંજે આટલો આ બોટલ હતી, આટલો કપ ભરીને એણે શરબત પીધું હતું ને આ કપ ભરીને અત્યારે mango milkshake પીશે, કેમ કે એને બહુ જ ચક્કર આવે છે, બીપી લો થઈ ગયું છે. ચલો આવે પછી બતાવીશ, આવશે તો. તો જો હવે mango milkshake લઈને બેસી ગઈ છે. કેવો છે?
ફાઇન.
એવું આવડે?
તો હુઈ જવાનું પછી
તાર જેવો આવડે?
પપ્પા કયા દાડે એને બનાવે.
હવે દીસુ તો મને ક્યારે બનાવીને પીવડાવશે. હે દીસુ?
સુઈ જવાનું ને પી લેવાનું એટલે દીશું.
હવે હુઈ જજે ઉપર જઈને.
હજી તો રમવા જઉં છું.
જવાતું એ પછી ભૂખ લાગે. ના ભાઈ, એવું બધું કોઈ નહીં દીશું ચાલે તારું.
અમારું નહીં ચાલે.
ના ભાઈ ના.
અને હવે રાત્રે એપલ કેળું ખાઈ જા દીસુ, કેળા બગડી જશે બકા.
હા, મારે એક કેળું ખાવું.
હા સારું, તો ચલો. ઓકે, તો જો કેમ છે બધા? અને આજે વાગી ગયા છે 9:30. તો હવે અત્યારે બધું પત્યું છે, તો અમે કહું ચલો વિડીયોને પહેલાં એન્ડ કરી દઉં અને પછી હવે થોડી ફ્રેશ થઈ જાઉં. તો I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને subscribe કરી દેજો. નવા આવ્યા હોય તો બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી અમારો પહેલો પહેલો વિડીયો તમને મળી શકે. અને બધા ભગવાનને પ્રાર્થના કરજો કે મારી ચેનલ ડીમોનિટાઈઝ ના થઈ જાય, મોનિટાઈઝ થઈ જાય, કેમ કે હજી બધું ઢચું પચું છે. કલાક તો પતી જશે પણ હજી ઈમેલ આવ્યો નથી. જો ઈમેલ આવી જશે તો આપણું કન્ફર્મ છે, તો એટલો સપોર્ટ કરજો.
અને હવે કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. આજે દીશુનો વ્રતનો બીજો દિવસ પૂરો થઈ ગયો. કાલે છે સન્ડે અને ત્રીજો દિવસ છે. તો જોઈએ હવે કાલે આપણે શું કરીએ છે. તો તમને લોકોને જે હશે તે બતાવીશું, એટલે વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોશો. અને આ બાજુ પિનાકી, કેવું શોર્ટ્સ વિડીયોમાં મજા આવી ગઈ? અને નવા નવા શોર્ટ્સ વિડીયો તમે આગળ અમારી ક્લિપ એક પર અમે ઉતારી તે જોઈ જશે. તો શોર્ટ્સ વિડીયો જોવાનું ભૂલતા નહીં. 5 જ બનાવ્યા છે, બહુ નથી બનાવ્યા. અને બીજા હવે પરમ દિવસ બનાવીશું, પણ ત્યાં સુધી તમે લોકો એન્જોય કરજો અને હસતા રહેજો. હસે એનું ઘર વસે, હે ને પિનાકી?
બહુ હશે એનું થશે.
મારે જીવવાનું ફસી જાય એવું કેમ? સારું ચલો, તો કાલે મળીશું નવા vlog સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe.
Radhe Radhe.